વાલોડ નગરમાં શ્રી રામ ભગવાનની જન્મભૂમિ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વાલોડ નગરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારથી જ આખો વાલોડ નગર રામમય બની ગયું હતું. વાલોડ નગરમાં પરાગવડ ખાતે વાલોડ નગરની મહિલા મંડળની બહેનો દ્વારા સવારથી ભજન, રામધૂનનો કાર્યક્રમ તથા અયોધ્યામાં ચાલી રહેલ પૂજા અર્ચનાનું લાઈવ પ્રસારણ પ્રોજેક્ટ દ્વારા બતાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ મહાઆરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગને વાલોડ નગરમાં દિવાળીથી પણ વધારે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. વાલોડ નગરમાં મુખ્ય માર્ગ ઉપર બહેનો દ્વારા ઘરે ઘરે રંગોળીઓ પૂરી, દીવડાઓ પ્રગટાવી વાલોડ નગરને સુશોભિત કરવામાં આવ્યું હતું અને આતશબાજી, ફટાકડાઓ પણ ફોડવામાં આવ્યા હતા. બપોરના સમયે ત્રણ વાગે વાલોડ ચાર રસ્તાથી શ્રી રામના જય ઘોષ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં રામ, લક્ષ્મણ, સીતા, શબરી, હનુમાન પાત્રો પણ સાથે જોડાયા હતા અને ઠેર ઠેર એમની પૂજા કરવામાં આવી હતી અને આ શોભાયાત્રા આખા વાલોડ નગરમાં ફરી હતી. આ દરમિયાન આખું વાલોડ નગર શ્રી રામના ભક્તિમય વાતાવરણમાં રંગાઈ ગયું હતું અને આખું ગામ કેસરિયા રંગે રંગાયું હતું. આ શોભાયાત્રા વાલોડ નગરમાં આવેલ ગોપીનાથ મંદિર, જ્યાં રામ, લક્ષ્મણ અને સીતા માતાની મૂર્તિ આવી છે, ત્યાં પૂર્ણાહુતિ કરી અને ત્યારબાદ મહાઆરતી કરી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર વાલોડ નગરના બજાર ફળિયામાં ગણેશ મંડળ બજારના રાજા દ્વારા લાવવામાં આવેલી હનુમાનની દસ ફૂટ ઊંચી પ્રતિમા મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.